Ambani પરિવારમાં છે હરખના તેડા, એવામાં ખાસ ઇન્વિટેશન આપવામાં આવ્યા છે મહેમાનોને. મોંઘેરા મહેમાન જામનગરમાં આવવાના છે 1 માર્ચથી. એવામાં કોને કોને ઇન્વાઇટ કરવામાં આવ્યા છે? કારણ કે સેલેબ્સનો જમાવડો પણ પ્રી વેડિંગ સેરેમનીમાં જોવા મળશે. ઇન્વિટેશન લિસ્ટ પર કરીશું એક નજર. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. દુનિયાના ટોપ ધનિકોની યાદીમાં નામ ધરાવતા અને Reliance ઇન્ડસ્ટ્રીના ચેરમેન મુકેશ અંબાણીના ઘરે શુભ પ્રસંગની ઘડી આવી ગઈ છે. Anant Ambani અને Radhika Merchant ના લગ્નની તારીખ હવે જાહેર થશે, પણ એ પહેલા જ લગ્ન જેવો જ ભવ્ય પ્રસંગ એટલે કે પ્રી વેડિંગનું આયોજન કરવામાં આવ્યું છે. અંબાણી પરિવાર પહેલી વાર જામનગરના આંગણે આ ભવ્ય પ્રસંગની ઉજવણી કરશે. 1 માર્ચ શુક્રવારથી 3 માર્ચ સુધી રવિવાર સુધી 3 દિવસ પ્રી વેડિંગ ઉજવાશે અને અતિથિઓને આ માટેના આમંત્રણ મોકલી દેવામાં આવ્યા છે. અતિથિઓને આમંત્રણની સાથે સાથે વોર્ડરોબ પ્લાનર અને કેટલીક માહિતીનું ડેકોરેટિવ કાર્ડ પણ મોકલવામાં આવ્યા છે. આ 3 દિવસ જામનગરમાં દેશ દુનિયાથી ધનિકો, સેલેબ સહિત અનેક રાજનેતાઓને આમંત્રણ આપવામાં આવ્યા છે, જેમને અંબાણી પરિવાર દ્વારા આમંત્રણ આપવામાં આવ્યા છે. એમાં લુપા સિસ્ટમ્સના સીઈઓ જેમ્સ મુર્ડોક, બ્રિજવોટર એસોસિએટના ફાઉન્ડર રે ડેલિયો, મેક્સિકોના અમીર કાર્લોસ સ્લિમ, ઝાંગ લે હિલહાઉસ કેપિટલના ફાઉન્ડર, આ સહિત મેટાના સીઈઓ માર્ક ઝકરબર્ગ, મોર્ગન સ્ટેનલીના સીઈઓ ટેડ પીક, માઇક્રોસોફ્ટના સ્થાપક બિલ ગેટ્સ, ડિઝનીના સીઈઓ બોબ સાઇગર, બ્લેકરોકના સીઈઓ લેરી ફિંક, એડનોકના સીઈઓ સુલતાન અહેમદ અલ જાબેર, લીન ફોરેસ્ટ ડી રોથસાઇલ્ડ, આ સહિત બેંક ઓફ અમેરિકાના ચેરમેન, બ્લેકસ્ટોનના અધ્યક્ષ, કતારના વડા, એડોબના સીઈઓ શાંતનુ નારાયણ, લ્યુપા સ્ટીમ્સના સીઈઓ, હિલહાઉસ કેપિટલના સ્થાપક ઝાંગ લેઈ, બીપીના ચીફ એક્ઝિક્યુટિવ, એક્સરના સીઈઓ, બ્રુકફિલ્ડ એસેટ મેનેજમેન્ટના સીઈઓ પણ હાજર રહેશે. મહત્વનું છે કે આ પ્રસંગમાં માત્ર 1000 લોકોને જ ઇન્વાઇટ કરવામાં આવ્યા છે, એટલે આવનારા દિવસોમાં જામનગરમાં સેલેબ્સનો જમાવડો સ્પષ્ટપણે જોવા મળશે, કારણ કે અંબાણી પરિવારમાં છે હરખના તેડા. બ્યુરો રિપોર્ટ, Gujarat Tak. તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.